હતા અને હવે ચા બનાવે છે, તો મેં કીધું આપણે ગુડ મોર્નિંગથી શરૂઆત કરી દઈ વ્લોગની. આજે કોથળી તો ડસ્ટબિનમાં નાખો. સ્વચ્છ મિત્રો, હું છે ને શાક વઘારી નાખું, મારા મમ્મી ડુંગળી કાપે છે. હેલો, નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો? કસા કઈ કેડો હાલ કે મનાજી? તો સ્વાગત છે તમારું આપણી ચેનલ Prince R Lifestyle Vlogમાં. સુપ્રભાત બધાને, ગુડ મોર્નિંગ, નમસ્તે ઇન્ડિયા એન્ડ વંદે માતરમ, ભારત માતા કી જય. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને નીચેથી થોડીક સાફ સફાઈ થઈ ગઈ છે અને મમ્મી ચોરા બીટતા હતા અને હવે ચા બનાવે છે, તો મેં કીધું આપણે ગુડ મોર્નિંગથી શરૂઆત કરી દઈ વ્લોગની આજે. તો જો ઉપર આવ્યા, ટાંકી જોવાની હતી તો ટાંકી જોઈ લીધી, ટાંકી અડધી ભરી છે. હવે થોડીક વાર પછી છે ને પાણી ચડાવી દઉં તો આખી ટાંકી થઈ જાય. તો ચાલો આપણે નીચે જાશું અને કંઈક પાછળનું બેકગ્રાઉન્ડ આવું છે તો તમે લોકો જોઈ લ્યો. જોયું? ચાલો તો હવે આપણે લોકો જાશું નીચે. ચા બનાવે છે. એક દૂધ થઈ ગયું હતું તો કે હજી બી એક બીજું દૂધ લઈ આવ, કે એક દૂધેથી કાંઈ નહીં થાય. તો પછી આપણે બીજું દૂધ લઈ આવ્યા ફટોફટ અને પછી મમ્મીએ મૂક્યું. મમ્મી, કોથળી તો ડસ્ટબિનમાં નાખો. સ્વચ્છ ભારત, સ્વચ્છ અભિયાન, સ્વચ્છ ઘર રાખો. Mummy, good morning.
Good morning.
Good morning બધાને નહીં ગયો?
બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ.
સુપ્રભાત. મારા મમ્મીને હજી એટલું નથી આવડતું એટલે હું શીખડાવું છું બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. તો ચાલો, એ ચા બનાવે છે. મારું દૂધ થઈ ગયું છે તો તમને દેખાડું, મારું દૂધ થઈ ગયું છે. જુઓ, મારું દૂધ થઈ ગયું છે ને હવે છે ને ભાખરી પડી હતી ને કાલે કરી હતી, તો ભાખરીને રોટલી બે તરી નાખશું અને બ્રેડ છે તો પછી ચા નાસ્તો કરી લેશું. તો જો ગાઈસ, હવે અહીંયા મારી રોટલી તરાય છે. રોટલી થઈ જાય એટલે છે ને ચા નાસ્તો કરી લેશું આપણે. તો ચાલો બધા આવી જાવ ચા નાસ્તો કરવા માટે. જો ચોરી બીટાઈ ગઈ છે અને ચોરી આપણે બીટી લીધી છે, મમ્મીએ ચોરી બીટી નાખી છે. પાણી આવ્યું ને તો મેં પાણી ચડાવ્યું, અમારે અત્યારે પાણી આવ્યું તો જો પાણી ચડે છે. બસ હવે ભરાવા આવ્યું, ટાંકીમાં ઉપર પાણી ચડાવી દઉં. તો ચોરીનું શાક વઘારું છું. ઓકે, તો જોજો અને થોડીક મારી સ્ટાઇલમાં બનાવું છું અને ન આવડતું હોય તો શીખી લેજો. ચોરીને ડુંગળીનું શાક, લીલી ચોરીનું શાક કાલે આપણે બજારમાંથી લીધી હતી ને એ આજે બનાવશું આપણે.
તો જોયું ગાઈસ, આપણું શાક કેવું મસ્તીનું થઈ ગયું ને તૈયાર. અને હવે હું ભાત મૂકી દઉં.
A few moments later.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણું સરસ મજાનું શાક, રેડ રેડ ભાત, છાશ, દહીં, રોટલી, સેવ મમરા અને મારા મમ્મી. તો ચાલો હવે આપણે લોકો જમી લેશું. ઓકે, તો આવી જાઓ બધા જમવા માટે, જેને ન જમ્યું હોય અને જમવાનું બાકી હોય જમી લ્યો. તો ચાલો અમે જમી લેશું. બહુ સરસ બન્યું છે મારા શાક. અને મારા મમ્મી જો શું કરે છે, ચા બનાવે છે. તો તમને દેખાડું, ચા મૂક્યો છે. જો મારી મમ્મી ચા બનાવી છે. ચા, ચાલો ચા પીવા માટે, ચાર વાગ્યાનો ચા પીવા માટે. અને રેસીપી સારી લાગી હોય તો લાઈક કરી દેજો હો, લાઈક કર્યા વગર જાતા નહીં. ફેમિલી, બસ આજનો બ્લોગ હું અહીંયા લગીને જ રાખીશ. I hope કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં, તાકી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન આવે તો ખબર પડે. અને સૂરજ હાથમે છે, એના ઘરે જાય છે. મમ્મી, આજે તમને કેવું લાગ્યું? બહુ સરસ. મારા મમ્મી છે ને કાલે તો વયા જશે ઘરે, પછી આપણે પાછા એકલા થઈ જશું. મમ્મી યાદ આવશે કે નહીં આવે મારી? આવશે?
ના.
ના પાડે છે મારા મમ્મી. આવશે આવશે. મારા મમ્મીને કહું છું રોકાઈ જાવ તો પણ ના પાડે છે. તો આવશે પાછા બહુ જલ્દી, વળી પાછી રજા પડશે એટલે. અત્યારે મારા મમ્મીને થોડુંક કામ છે, કારણ કે ઘર રેઢું ન મુકાય એટલા માટે. તો ગાઈસ, આજનો વિડીયો બસ અમે અહીંયા લગીને જ રાખશું. હવે આજે વિડીયો બનાવ્યો, અત્યારે લગીના કેટલા વિડીયો, ટોટલ ચાર વિડીયો થયા છે. હવે મને કંઈક નવી નવું ટોપિક આવડશે, મતલબ કે મારા મગજમાં નવો કંઈક ટોપિક આવશે ને નવી કંઈક રેસીપી બનાવીશ તો વિડીયો બનાવીશ, નકર પછી થોડાક દિવસ વિડીયોમાં લીપ આવી જશે, બ્રેક આવી જશે.
બ્રેક બ્રેક આવી જશે બ્રેક.
અને ચાલો રજા આપશો અમને, આજ માટે આટલું જ. ફરી મળીશું બહુ જલ્દી.
Bye bye.
Okay bye, tata, Bharat માતા કી જય, વંદે માતરમ. આપણી ચેનલને શું કરવાનું છે?
લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઈબર, સબસ્ક્રાઈબર નહીં, સબસ્ક્રાઈબ કરજો કરજો.
સબસ્ક્રાઈબ કરજો ને મારા બાબાની ચેનલને ખૂબ ખૂબ આગળ વધારજો એવી મારી શુભેચ્છા છે.
કેટલી મહેનત કરું છું વિડીયો બનાવવામાં. Do like it and subscribe. તો ચાલો બાય બાય, ટાટા, ભારત માતા કી જય, ગુડ નાઇટ.